ડુંગળી નાખી, મેથી નાખી દઉં, પછી સાજીન ફૂલ, એ થોડુંક મીઠું, એ પાણી નાખી લોવણ કરી નાખી. હાલો, ડોવણ તૈયાર થઈ ગયું, તેલ થઈ ગયું તો મૂકવા માંડીએ. હાલો, હવે આપણું તેલ થઈ ગયું, bhajiya મૂકવા માંડીએ. હાલો, એ ભાણામાં નાખી દઈએ. આજે અમારે હે મહેમાન, બનાવ્યા bhajiya, ચટણી, રીંગણા બટેટાનું શાક, આમાં દૂધ છે, રોટલા, લાજવાબ ચટણી. આંબલીની નથી બનાવતા અમે તો, લાજવાબ જ બનાવીએ.
રાયતું મરચાનું ને પાપડ ચોખાના, શાક છે રીંગણા બટેટાનું. પણ આમ નાખી દઈએ તો મહેમાનને બરકી દઈએ. પલેથી આવ્યા મહેમાન સેટે પલેથી. હાલો, પણ આમ નાખી દે, બરકી દઈએ. આમાં નાખી દે દૂધ ભેટકામાં. હાલો, 8 વાગ્યા, વ્યારા થઈ જાય.
મહેમાન છે આજે કેશુભાઈ હે, મોટા ભાઈ ચોટીલાથી. હું ત્યાં ગોતો હતો, એક રાત રોકાઈ આવ્યો ને એ પણ પાછા ભેગા આવ્યા. એટલે આજે અહીં રોકાણા, રોંટાના આવ્યા હતા, બેઠા હતા. આજે અહીં રાત રહેવાના હે. અગાઉ આપણે વિડીયો જોયો, 2-3 દી પહેલાં મૂક્યો હતો વિડીયો, એ ત્યાંનો વિડીયો હતો એ કેશુભાઈની વાડીનો. અને પાછા હું અહીંયા રોકાણો હતો તો એ ભેગા આવ્યા અહીં. જમવાનું અત્યારે તો હાલે, હવે વ્યારા પાણીનું હાલે. આવ્યા હતા રોંઢાના, રોંઢાના બેઠા હતા. હજી 1-2 દિવસ રોકાવાના હે. સેટો પલો હે તે પછી આવે એટલે 2-3 દિવસ વધારે રોકાઈ જાય. એટલામાં બધા એમાં હગા વગા માન જાય. હજી આજ પણ રોકાશે 1-2 દિવસ, પાછા પણ ટાઈમિંગ હતો, હજી એક દી આવી અહીં રોકાશે, પછી પાછા ત્યાં વયા જાય. ત્યાં તો એને બહુ કંઈ કામ ન હોય, એના છોકરા હે એ બધું હલવે. આ તો ખાલી ત્યાં ભેગા રહીએ ને હથવારો, બાકી કામ ન હોય. એના બે દીકરા હે, ત્યાં જ ખેતીનું કામ તો એ જ હલવે ત્યાં. એટલે આ બાજુ આવે એટલે બધા હગા વગામાં જાય ને રોકાય 2-3 દિવસ, 4 દિવસ. કાલ હવે બીજી જગ્યાએ વળી હગા વગામાં ઘુમરો મારીને 1-2 દી રોકાય.
આપણી ચેનલને જે સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો અગાઉ પણ ચોટીલાનો જે બનાવ્યો હોય એ ઘણા લોકોને ગમ્યો, ઘણા વ્યૂઝ પણ આવ્યા, એમાં ઘણા સબસ્ક્રાઈબર પણ વધ્યા. અને આ વિડીયામાં પણ જે નવા મિત્રો હોય જોતા હોય વિડીયો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.